શેડા ઉપર આગો બેઠો હતો. મેં કીધું, માજી, હવે તો પતી ગયો ભજન, જો કે તે તમને ભજનમાં આટલો રહ પડી ગયો છે. આટલી વાત કરતો તો માજીની ઓખમાં થોડો ઓહુ આવી ગયો. મેં કીધું, માજી, આટલો બધો ભાવ તમારામાં જાગી ગયો છે અને તમારી ઓખમાં ઓસું અને તમે આટલું બધું કેટલા ભજનમાં લીન થઈ ગયો છો. મને કે, બકા, એવું નહીં. આ બકા શિખર ચોથી આવી. મને કે, બકા, એવું નહીં, હું તો ઓછું હોપડું છું, પણ મને સારું આ તમે 9 વાગ્યાના જે ચાલુ કર્યું હતું ને, હું બેઠી બેઠી હોભળતી હતું ને, મને 4 દાડા પેલો મારા ઘેર બનેલો બનાવ યાદ આવ્યો. મેં કીધું, માજી, શું થયું તું? કે મારે 4 દાડા પેલો મારે ઘેર ભેંસ વિહોણી હતી અને મસ્ત ચોદરો પાડો આવ્યો હતો કે સરસ. હું તો પાડાને એવો નવરાવું, ફેવરો, હાથ ફેવરો, બહુ કૂણો મોખણ જેવો પાડો હતો. પણ 2 દાડા ભેંસને દીધું, 2 દાડા જીવ્યો સરસ, પણ આનો ત્રીજા દાડા મુવાનું શું થયું કે પડ્યો કે આખી રાત કે તમારી માફક બોઘા કૂટી કૂટીને સવારે 8 વાગે દેહ મૂકી દીધો હતો. મેં કીધું, માડી, અમે આ બોઘા પડ્યા હતા પાડા જેવા લાગ્યા તમને. એટલે ભજન ભજન ભજનની રીતમાં વાપરજો, પાડાના બોઘા ન લાગે. તમે આટલું જરા હોર રાખજો, અત્યારે બધું નક્કી ન હોય એમ. ખરેખર એવું હોય છે બધું. અત્યારે ડોશીને ડોહો બે જણો બેઠો તો હોટલમાં જમવા માટે, તે મારે ત્યાં જવું ને ડોહાપા જમતા હતા, ડોશીમાં હોમાં બેઠેલો. મેં કીધું, માજી, ડોહાપા, ઓહો, આટલી મને 80 વર્ષની ઉંમરે આટલો બધો પ્રેમ છે. ડોહાપાને જમાડીને પછી તમે જમો, તમે હોમો બેસી રહ્યા છો અને ડોહોપા જમે છે કે કેટલો પ્રેમ કહેવાય તમારો આટલું. ડોહો કી બકા, પ્રેમ બેમ જેવું કોઈ નહીં. મેં તો ચમ આવું છે તાણ? કે આ બેના વચ્ચે ચોકઠું એક જ છે કે હું જમી રહ્યો ને પછી મને હું આલો ને પછી એ જમશે. આવું પ્રેમ પ્રેમ જેવું કોઈ નહીં આવ્યું. એ મને હા આવું છે કે ભલું પૂછ્યું. મેં આ તો કે આટલા ઉંમરે હોય. અત્યારે એવું હોય છે. આ મારી બાજુની જ વાત છે, હું વાત કરું. હરખા હરખા બેઠા હતા અમે અને અમારા બધા ભાઈઓમાં ચર્ચા થઈ. એટલે કે દરેકને બોલો, તને શું ગમે? લે પેલો કે તને શું ગમે? બધા પોતપોતાની વાત કરતા હતા. પેલો કે મને ભાઈ આવું ગમે, પેલો કે મને સારા કપડાં ગમે, પેલો કે મને આવું ગમે, પેલો કે મને સારા બૂટ, મને સારું રહેણી કરણી ગમે. અમારા જોડે એક ભગો બેઠેલો. તે ભગા, તને લે શું ગમે? મને તો કે સારું ગોયજાની શોપમાં બેસીને બાલ કપાવવાનું મને બહુ કઈ ઈચ્છા થઈ શકે. કદી બાલ નહીં કપાયા, પણ એક વખત ગોયજાની શોપમાં જઈને ખુરશીમાં બેસીને બાલ કપાવું એવી મારી જીવનમાં ઈચ્છા છે કે. મેં કીધું, હા, તને આવી ઈચ્છા છે, આ તો કપાઈ દે. તે એક દાડો આ તો ભાઈ છૂટ્યો, સવારે ઉઠ્યો, હવાના પોરમાં નીકળ્યો, જઈ શોપમાં જ નાઈની શોપમાં જઈને બેઠો. પેલાને બાપડાને સવારે દીવો કરીને તૈયાર થઈને બેઠો તો એના મનમાં સારું ઘરાક આવ્યું. આ ભૂરાને જોયું તો ખીચામાં 10 રૂપિયા હતા.
અને બાલ કપાવવાનો શોખ તો જઈને બેઠો કે આ ભાઈ બાલ કપાવે છે? કે હા કપાવે છે. આ બેસ કે એટલે કાપી. ખુરશીમાં બેહાર્યો કે બોલ શું કરવું છે? કે બાલ કપાવા છે. બાલના કેટલા પૈસા? કે બાલના 30 રૂપિયા થશે. અને ભુવા ભાઈ ભગાને ચક્કર ચડ્યા, ખિસ્સામાં 10 રૂપિયા છે ને 30 રૂપિયા તો આ કે છે, કરવું શું મારે હવે? કશો વાંધો નહીં, કે થઈ પડશે, કપાઈ તો નોખવા દો. કે કાપી નાખ તું તારે, કે બાલ કપાઈને કે પછી કે તાણે પેલો ભાઈ નાઈ કે ના તો તેલ બેલ નોખી દઉં મોથામાં, નોખી દો. કે કેટલા પૈસા? કે 20 રૂપિયા એના થશે. કે કશો વાંધો નહીં, નોખી દે ને, કે જે 30 રૂપિયાનું થશે એ 20નું એ થશે. કે નોખી દે તું તાર. સરસ તેલ નાખીને બરાબર મોઢું ઠપકારીને બરાબર ટાટો કરી નાખ્યો. પછી કે મશીન મારું? પેલો કે મારો મશીન મારી દો તાણ. કે એના ચલા? એના કે 20 રૂપિયા થશે. કે મારી દે કે મશીન, જે થશે એ બધું આખર જે થવાનું એ થશે. આ ખુરશી ઉપર બેઠા છે ત્યાં સુધી ઇજ્જત છે, પછી થઈ પડશે. બધું કરતા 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 બધું કર્યું, 60-65 રૂપિયા થયા. અને ઓને ભાઈ તાવ ચડ્યો ટાઢિયો કે મારા હારું આબરૂ મારી જાય એવી છે કે ખિસ્સામાં 10 રૂપિયા છે અને રૂપિયા પોહેડ તો ઊભો થયો તો આ ભાઈ મારી પથારી ફેરવી નાખશે. પણ હતો હોશિયાર થોડો, ઓમ ભણેલો નતો પણ હોશિયાર હતો. ખુરશી પરથી ઊભો થઈને કે ઉભરે આવું, બહાર નીકળ્યો. બહાર નીકળ્યો તો એક છોકરું ત્યાં રમતું હતું, સરસ બાબડીવાળું છોકરું હતું. તે છોકરાને કે અલ્યા છોકરા બિસ્કીટ ખાવું છે? કે હો ખાવું છે. કે લેહેડ મારે આરી લાઈન શોપમાં બેહાર્યું, 5 રૂપિયાનું બિસ્કીટનું પેકેટનું લઈને આલ્યું કે લે બેસ બેઠો બેઠો ખા. તે છોકરાને બિસ્કીટ આલીને બેહાર્યું, ખા કે તું બેઠો બેઠો ખા, એટલે કે હું આવું છું. અને આ છોકરાના દાવ તો બાલ કાપી નાખજે. બાલ કાપવાનું કહી અને આ ભાઈ કે હું આવું છું બીડી પેટી લઈને ગલ્લે જઈને. એ આ ભાઈ ત્યાંથી ગલ્લે જો પેલાને છોકરાને બેહારીને સરસ બાલ કાપી નાખ્યા, ટણાટન રાજકુમાર જેવો બનાવી નાખ્યો. આને અડધો કલાક થયો અને છોકરો ઊંધવા કરવા માંડ્યું કે મારે જવું છે. કે બેસ કે બેસ બેસ જવાય જાય, ઘણી વાર બેસ. તે પેલા ભાઈને નાઈને તો વળી પાછું પાછું બિસ્કીટ એટલે બીજું બી પેકેટ લાવીને પેલું પડીકું લાવીને આલ્યું કે ખા ખા બેસ. પેલા મને જોઈને બાપો આવ્યો નહીં. તે ઘણી વાર બેહાર્યો, ખાધું પાછું ખાઈ રહ્યો એટલે કે મારે જવું છે. કે બેસ કે ગુભરાયો, તાર બાપો આવે. કે કનો બાપો? કે તારો બાપો. કે મારો બાપો ચો છે? કે મારા બાપા તો ગુજરી છે 100 મહિના થયા. તાર કે પેલું હતું એ કોણ હતું? કે એ તો મને ખબર નહીં કોણ હતું, એને તો મને કે લાઈન બેહાર્યો બાલ કપાતે, હું તો બેહી ગયો આઈને. આ પેલો તો બેહારીને જતો રહ્યો. આટલું વાત ચાલતી હતી ને છોકરાની માં ખોરતી ખોરતી નીકળી કે મારું બકુડું ચો જોયું, મારું બકુડું કોઈને જોયું, મારું બકુડું કોઈને જોયું, કરતી કરતી એને શોપમાં બેઠેલું જોઈને આમ ટકલા જેવું થઈ બેઠેલું બાલ બાલ કપાઈને. અને એની માને ગુસ્સો ચડ્યો. આ શોપમાં એને પેલા ગોજાન કે આ બાલ કને કાપે? કે મી કાપી દો. કે ચમ કાપે? કે એને બાપો કહેતા હતા એને મી કાપવાનું કીધા, મેં કાપી નાખ્યા. કે એનો બાપો ચો છે? મને રોડે 100 મહિના ત્યાં લ્યા. તા કે એ તો મને કઈ જો તમે બાલ કાપી નાખ્યા. કે તારો નખો જાય છે તો મારો અને બાબડીએ ઉતરાબાની બાકી હે.
અને મારા છોકરાને જેવું કરી નાખ્યું આ, અને બૂન તો ગરમ લાઈ જેવી થઈ જઈ, તારું સત્યા ના જાય. હાથ પેટીની ગાળો બોલી કે મારે તો હજી બાબરી એવા બેસરાજીમાંની બાબરી ઉતારવાની છે, ત્યાં હું કરી નાખ્યું આ. રૂપિયા 700 બાબરીના લીધા હતા અને ભાઈને છોડ્યો. અને પેલો ભાઈ તો જઈ જોઈ જો બાલ કપાઈ જતો રહ્યો. ઘણા વખત આવા છેતરપિંડીવાળા પડ્યા હોય એમ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગળતી માં જમ રાત રે જાડેજા, ગળતી માં જમ રાત, ગળતી માં જમ રાત રે જાડેજા, ગળતી માં જમ રાત. એવી કરી લે ભલાયું થોડી જીવણારી જીવણારી. ઝરમર વરસે મેઘ રે જાડેજા, ઝરમર વરસે મેઘ. ઝરમર વરસે મેઘ રે જાડેજા, ઝરમર વરસે મેઘ. એવી સતીએ મળી રે હરિની હાટડી રે, હાટડી રે.
ચોર કાતરિયું લીધું હાથ રે જાડેજા, ચોર કાતરિયું લીધું હાથ. ચોર કાતરિયું લીધું હાથ રે જાડેજા, ચોર કાતરિયું લીધું હાથ. એવો જાડેજો હાલ્યો રે સતીના ઓરડે રે, ઓરડે રે જી. તોડી ગોળીને તોડી નાર રે જાડેજા, તોડી ગોળીને તોડી નાર. તોડી ગોળીને તોડી નાર રે જાડેજા, તોડી ગોળીને તોડી નાર. એવી ચોથી રે લીધી રે સતીની પામરી રે, પામરી રે જી.
તમે હીરો ને અમે હાર રે જાડેજા, તમે હીરો ને અમે હાર. તમે હીરો ને અમે હાર રે જાડેજા, તમે હીરો ને અમે હાર. એવા એક રે માળામાં દોનો ગુંથિયા રે, ગુંથિયા રે. તમે ચંપો ને અમે કેળ રે જાડેજા, તમે ચંપો ને અમે કેળ. તમે ચંપો ને અમે કેળ રે જાડેજા, તમે ચંપો ને અમે કેળ. એવા એક રે ક્યારામાં દોનો રોપિયા રે, રોપિયા રે. કાશીને કેદાર રે જાડેજા, કાશીને કેદાર. કાશીને કેદાર રે જાડેજા, કાશીને કેદાર.
એવો સતીએ ગાયો રે હરિનો ઝૂલણો રે, ઝૂલણો રે જી. ગળતી માં જમરાત રે જાડેજા, ગળતી માં જમરાત. એવી કરી લે ભલાયું થોડી જીવણારી, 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 જીવણારી જી. સદગુરુ દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.